હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે 30/12/2025 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 29,000 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 7,600 ઠેલી પ્લસ. મિત્રો, ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો એક રિક્વેસ્ટ છે, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને ખેડૂતના અભિપ્રાયો, લાલ અને સફેદ ડુંગળીના ઊંચા બજાર ભાવ, નીચા બજાર ભાવના વીડિયો મળે છે. તો ચાલો, કેવો રહ્યો છે આજનો ઊંચો બજાર ભાવ સફેદ ડુંગળીનો, આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. વીડિયો કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા પૂરો જોજો, તો તમને વકલ વાઇઝ વકલ માહિતી મળતી રહેશે કે કેવા માલના કેવા ભાવ આવે છે. બહુ ઝાઝો નથી કહેતો, ચાલો જઈએ છીએ હવે હરાજીમાં અને જોઈએ છીએ આજના બજાર ભાવ સફેદ ડુંગળી.
151, 51, 61, 62, 71, 72, 73, 75, 75 રૂપિયા બોલું ભાઈ કોઈને 73, 80, 80 રૂપિયા બોલું, 81, 81 રૂપિયા બોલું ભાઈ કોઈને 281, 81 રૂપિયા.
281 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો 281 રૂપિયા આવી રીતનો માલ છે, 281.
66, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 82, 85, 86, 88, 288, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 310, 11, 11 રૂપિયા દાદા, 12, 13, 14, 15, 16, 17, 317, ત્રણ વાર ઢાકેચા 317,
હા, ઠેલી છે ભનુ કાકા. એ ખરખું વિનાટ. હલો, રામગઢ કે છોલે? રામગઢ નું છે. એક મિનિટ લાવો. રામગઢ, રામગઢ.
રામગઢ કે છોલે 317 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો 317 રૂપિયા ભાવ આવ્યો છે મીડિયમ ક્વોલિટીના. મિત્રો, આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
225 રૂપિયા 38 બોલો, 239, 41, 42, 45, 46, 46 રૂપિયા બોલું ભાઈ, 247, 47 રૂપિયા બોલું ભાઈ કોઈને 248, 48, 49, 50, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 251 છે ભાઈ, 251.
હાલો હાલો, ખખડતો માલ છે પૂરો. 48. સારું છે, સારું કોરો માલ છે. એટલે ભાઈ
251 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો 251. આવી રીતનો હા મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો 251 રૂપિયા.
એક રૂપિયો બોલું ભાઈ 301, એક રૂપિયો બોલું ભાઈ કોઈને 301 બોલો, એક રૂપિયો કેટલી જોવી છે જોઈ લો.
હાલો હાલો, સારું છે સાહેબ. થેલી લાવો.
2, 2 રૂપિયા 302, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 302, 3, 3 રૂપિયા બોલું ભાઈ, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા બોલું ભાઈ કોઈને 310,
હાલો ને, સાઈઝ વાળું છે.
બાપુ આમ કેમ બધું હાલે?
310, 10 રૂપિયા બોલું ભાઈ, 11, 11 રૂપિયા બોલું ભાઈ, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 328, 28 રૂપિયા બોલું ભાઈ કોઈને
11 નો સાંડલો કરીને આપણે એક
હાલો ને ભાઈ, ખખડતો
328 છે
એક મિનિટ હો, ઉભો રે.
માલ છે, ખખડતું છે બધું.
ભાઈ, 328, 29, 29 ભાઈ, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા બોલું ભાઈ કોઈને 335 બોલું કોઈને 335
એક મિનિટ, એક મિનિટ ઉભો રે, ઠલવા દે આ નીચે.
સાઈઝ છે જો.
બોલું ભાઈ, 50 લગી નહીં આવે, 335 બોલું, 335, 35 રૂપિયા.
હાલો ને, હાલો ને, સારું છે. હાલો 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 હાલો.
335 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, વકલની ક્વોલિટી જોઈ શકો છો, આવી રીતનો માલ છે, કાંક થોડોક છે, તો 335 રૂપિયા ભાવ આવ્યો છે.
52 53 54 55 56 456 57 58 58 60 61 62 66 68 70 71 72 72 રૂપિયા 472 ત્રણ વાર એમજે 472.
મિત્રો, 472 રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી 472 ગ્રેડિંગ વાળો છે, સાઇઝ વાળો છે માલ. 472 રૂપિયા. જોઈ શકો છો મિત્રો. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુક આઈડીમાં જોતા હોય તો ફોલો કરી નાખજો.
260, ત્રણ વાર હિરણ 260.
260 રૂપિયા ભાવ આવે છે. મીડિયમ ક્વોલિટી માલ છે. જોઈ શકો છો મિત્રો, 260 રૂપિયા. આવી રીતની ક્વોલિટી છે, 260.
62 62 રૂપિયા બોલો ભાઈ કોઈને 363 65 66 68 70 72 75 71 80 82 85 86 386 રૂપિયા બોલો ભાઈ કોઈને 386 છે ભાઈ કોઈ?
એક વાંયથી લઈ લ્યો, છત્રી ઠેલી જ છે, વાંયથી લઈ લ્યો.
એક મિનિટ ઉભો રહે ભાઈ. 388 90 91 92 93 54 55 96 98 99 400 1 2 4 6 9 11 12 15 16 17 18 20 21 22 22 રૂપિયા બોલું ભાઈ કોઈને 422 ત્રણ
મિત્રો, 422 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ગ્રેડિંગ કરેલો માલ છે, સુપર ક્વોલિટી છે.
છત્રીના 400 કેટલા થયા?
422 રૂપિયા. ચાર ચાર પીડા એમ ને, વાંધો નહીં. હાલો, જય જવાન જય કિસાન. 422 રૂપિયા. જોઈ શકો છો મિત્રો, વકલની ક્વોલિટી. મિત્રો, આ વકલનો 240 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી છે. થોડોક ઉગી ગયેલું છે. 240 રૂપિયા. આ ચેનલમાં તમને નીચા, ઊંચા અને મીડિયમ ભાવના બજાર ભાવ મળશે. એવું નથી કે ઊંચાના જ મળશે, તો જ તમારી સુધી સાચી માહિતી પહોંચે છે અને આ ચેનલ પહોંચાડે છે તમારી સુધી.
રૂપિયા 12 13 14 15 16 17 18 20 21 22 23 32 31 31 રૂપિયા બોલું ભાઈ 331
કેટલી કરવાની છે?
31 બોલો 331 ત્રણ વાર ઢાંકે
મિત્રો, 331 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી. 331 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
આ મૂકો સુરાભાઈ.
આ
બદલાવ રાખો હાલો ભાઈ.
150 50 50 રૂપિયા 51 52 55 56 58 60 61 62 62 રૂપિયા 162.
162 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. બદલાવ છે, જોઈ શકો છો મિત્રો, આવી કા ક્વોલિટી છે.
બોલો 55 96 97 98 9 200 200 રૂપિયા બોલું ભાઈ.
સારું છે ભાઈ, ગોળાઈ છે સુરાભાઈ.
1 1 2 2 11 12 21 222 23 24 25 26 હા એના 30 સુરાભાઈ બોલું 231 32 આ 35 35 રૂપિયા બોલું ભાઈ 235 બોલવું 36 આ 37 હા એ 37 એના ને એના બોલવું તમારે 237 37 40 40 રૂપિયા બોલું ભાઈ કોઈને 240
માલ ઓછો છે, ગાડી ભરાય એની ભરાય એવું છે. છે તાજું, બાકી લાઈટ વાળું છે. મનુભાઈ, આ કેમ ઢીલા છો? એવું છે? આવક ઓછી થઈ ગઈ ભાઈ, આવક ઓછી છે.
240 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, 240 રૂપિયા, 240 રૂપિયા.
240 40 રૂપિયા 241 42 43 44 45 45 રૂપિયા બોલું ભાઈ કોઈને 245 46, 47, 48, 50, 52, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 66,
બોલો ને બદલો કયો.
તાજું છે એટલે બાકી ગોળાઈ હારી.
67, 68, 268, 69, 70, 71, 72, 72 રૂપિયા 272 બોલું 272.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ કરજો. એમાં કાંઈ નહીં કેવું પડે, વીણા ઠારું છે, ટોપ વીણા.
મિત્રો 272 રૂપિયા ભાવ આવે છે.
172 રૂપિયા.
મિત્રો જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે, થોડુંક પીળાશવાળો માલ છે, જોઈ શકો છો આવી રીતનો ક્વોલિટી છે, 272 રૂપિયા. મિત્રો 331 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 331 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી છે, થોડોક ઉગી ગયેલો છે, માલ સારો છે, 331. મિત્રો 230 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી સહેજ મોટું છે, 230 ને આવો કાંક માલ છે, કાળાશવાળો છે, સહેજ નાનો માલ છે, 230.
301 એક રૂપિયા બોલું ભાઈ કોઈને 301 હાલશે દાદા કે નહીં હાલે? ત્યાં લગી ખોટું નહીં આવશે નહીં. 250 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 301 એક રૂપિયો.
301 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો જોઈ શકો છો 301 રૂપિયા. આવી રીતની કાંક ક્વોલિટી છે, માલ છે થોડોક આવો, 301.
32, 38, 40, 40 હતા બાપા, 440 40 રૂપિયા બોલું ભાઈ કોઈને 441 61 રૂપિયા બોલું ભાઈ કોઈને 42, 45, 48, 50, 52, 55, 60, 61, 62, 462 રૂપિયા બોલું ભાઈ 462.
સારું છે ભાઈ, ઉભા રહીજો. સુપર ક્વોલિટી છે. આ 18 થેલી છે મૂળ.
ત્રણ વાર એમ જે
462 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ફૂલ સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ વાળો છે, 462 રૂપિયા સાઇઝવાળો માલ છે.
52, 52, 55, 56, 58, 61, 62, 70, 71, 72, 73, 75, 80, 85, 86, 86 રૂપિયા બોલું ભાઈ કોઈને 386
હાલો ભાઈ, રબારિકાનો લક્ઝરી માલ. એક મિનિટ ઉભા રહેજો, સારો માલ છે.
50
386 રૂપિયા.
386 થયા બાપભાઈ.
50 ઠેલી છે.
386 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો જોઈ શકો છો 386 રૂપિયા આવી રીતનો માલ છે, થોડોક ખરાબ છે, જોઈ શકો છો 386 માલ સારો છે, એ પ્રમાણે ભાવ આવ્યો.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 400, 400 રૂપિયા બોલું ભાઈ કોઈને 400, 400 રૂપિયા. 101 થેલી છે ભાઈ. 400 ચા પૂરા બોલું ભાઈ. એક રૂપિયો 401 એક રૂપિયો બે રૂપિયા બોલું ભાઈ 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 412 12 રૂપિયા બોલું ભાઈ 412 13, 14, 15, 16, 17, 17 રૂપિયા બોલું ભાઈ 417 ત્રણ વાર.
તો 417 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો 417, થોડોક આવો માલ છે, 417 રૂપિયા સફેદ ડુંગળીમાં, થોડોક મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. ને આવી રીતની થોડીક ક્વોલિટી છે, 417 રૂપિયા છે.
43 ને 31 રૂપિયા 231 31 રૂપિયા 32, 35, 36, 38, 40, 42, 48, 50, 51, 52, 55, 56, 58, 258 59 61 62 63 65 66 68 70 71 72 75 76 78 80 82 85 86 98 91 92 96 98 99 300, 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 બોલું, 301 1 રૂપિયા બોલું ભાઈ, 301 દાદા 2 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 20 21 22 23 24 25 28 30, 330 રૂપિયા બોલું ભાઈ, 330.
હાલો ભાઈ, સારું છે ભાઈ. દાદા કઈ 10 થેલી છે ભાઈ.
અને તારે લૂઝ જ કરી નાખાય અહીંયા. 330 30 રૂપિયા બોલું ભાઈ, 331 દાદા 32 33 34 35 36 38 40 42 48 50 51 52 352 રાખે 352. આના દાદા 300 લઈ લો.
352 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 352 રૂપિયા આવી રીતની કાંઈક ક્વોલિટી છે.
380 22 322 22 23 બોલું ભાઈ કોઈને
352. રોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
પીટીસી
323 રૂપિયા. 24 25 26 27 28 29 30 31 32 33 33 રૂપિયા બોલું ભાઈ, 334 35 36 37 38 40 42 48 50 52 352.
આ વકલનો 352 રૂપિયા ભાવ આવ્યો છે. 352 જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, થોડીક આવી કાંઈક ક્વોલિટી છે. 352. દરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ વીડિયો ફેસબુકની અંદર જોતા તો ફોલો કરી નાખજો પેજ. મિત્રો 186 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો, આવી રીતનો કંઈક માલ છે. 186 રૂપિયા કાળો માલ છે, થોડો થોડોક ઉગી ગયેલી છે, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી માલ પ્રમાણે ભાવ આવ્યો છે
400 2 400 9 11 12 22 422 રૂપિયા બોલો ભાઈ કોઈને 422 બોલો
સુપર માલ છે ભાઈ, ગોળગડીનો.
મારી પાસે નજીક ઉભા રહ્યા હતા એને એમ કે
440
16 થેલી ભાઈ, 16 થેલી. હાલો ભાઈ,
બોલો બાબા, 422 23 24 25 26 28 30 32 38 438 બાબા બોલો.
ભાઈ સુપર માલ છે.
39 39 439
સુરાભાઈ એક આવે, એક થેલી, એક થેલી બોલ. સુપર માલ છે સુરાભાઈ.
439 40 40 રૂપિયા 440 3
મિત્રો. 440 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. વકલની ક્વોલિટી, ગ્રેડિંગવાળો માલ છે, થોડીક સાઇઝ નાની છે, મોટી છે, મીડિયમ સાઇઝ પણ છે. 440 રૂપિયા જોઈ શકો છો મિત્રો.
292 92 રૂપિયા બોલું, 292.
292 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 292 રૂપિયા આવી રીતનો કાંઈક માલ છે. 292. 261 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 261 મીડિયમ ક્વોલિટી માલ છે, સેજ ઉગાવાળો છે. 261 રૂપિયા આવી રીતની કાંઈક ક્વોલિટી છે, જોઈ શકો છો.
50 52 55 60 92 92 આશાભાઈ બોલું ભાઈ કોઈને 392 92 ને
મિત્રો 392 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. 392 રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, સેજ ઉગાવાળો છે, નાનો નાનો પણ સારો વકલ છે. 392 રૂપિયા ભાઈ.
51 52 3 61 65 362 રૂપિયા 63 64 65 66 67 68 69 71 72 75 76 78 80 82 85 86 90 91 92 95 96 98 99 399 400 બાપા 1 2 4 6 9 11 12 15 16 17 18 21 22 24 28 30 31 32 35 36 36 રૂપિયા 436 ત્રણ વાર
ઉભા રહેજો સાહેબ, સુપર છે. આ તો સારું નીકળ્યું છો.
436 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ફૂલ ગ્રેડિંગ વાળું છે, જોઈ શકો છો, મોટી સાઇઝ છે. 436 રૂપિયા મિત્રો, ક્વોલિટી છે, કલરવાળો માલ છે. 436 રૂપિયા મિત્રો, જોઈ શકો છો.
43, 58 રૂપિયા બોલું ભાઈ કોઈને? 359, 61, 62, 65, 66, 68, 70, 71, 72, 75, 375 બોલો. 376, 77, 78, 79, 81, 82, 85, 86, 78, 90, 390, 93, 94, 394, 400 લગી નહીં આવે. 400, 400 થઈ ગયા ભાઈ. 400 રૂપિયા બોલું ભાઈ કોઈને? 400, 400 રૂપિયા, 400 ને
મિત્રો, આ વકલના 400 રૂપિયા પૂરા ભાવ આવ્યા છે, જોઈ શકો છો. 400 રૂપિયા પૂરા. એમાં થોડીક આવી પણ ક્વોલિટી છે, જોઈ શકો છો. અને થોડાક ઉગાવેલું છે, પછી થોડુંક થોડુંક છે, એટલે એ કાંઈ કહેવાય નહીં, પણ માલ સારો છે. 400 પૂરા ભાવ આવ્યો છે.
1, 2, 4, 9, 16, 17, 18, 21, 22, 24, 28, 28, 30, 31, 32, 35, 36, 37, 337 બોલો. 337, 38, 38, 39, 40, 41, 42, 342 બોલવું હવે. 342.
342 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 342 રૂપિયા ભાવ આવ્યો છે.
32, 38, 40, 42, 48, 50, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 472, 76, 75, 78, 80, 82, 85, 86, 78, 90, 91, 92, 96, 98, 500, 2, 4, 6, 9, 11, 511, 12, 12 રૂપિયા બોલું ભાઈ કોઈને? 512, 12 રૂપિયા બોલું ભાઈ, 512. હાલો હાલો, સમજો ભાઈ.
મિત્રો, ગ્રેડિંગ કરેલું છે ફૂલ, જોઈ શકો છો. 512 રૂપિયા ભાવ આવ્યો છે. મોટી સાઇઝવાળો માલ છે. 512 રૂપિયા, જોઈ શકો છો મિત્રો. 512. મીડિયમ ક્વોલિટી પણ છે આમાં, થોડુંક સાઇઝવાળું છે. આજનો ઊંચો અને સારો ભાવ ગયો છે 512 રૂપિયા મિત્રો. કાલ કરતાં પણ ઊંચો ભાવ ગયો છે, બરાબર? જોઈ શકો છો, 512 રૂપિયા આજનો ઊંચો ભાવ.